જય સદારામ બાપા. મિત્રો, મારી ક્લાસીસનું નામ પાર્થ એજ્યુકેશન હતું, તેની જગ્યાએ હમણાં જ અમોએ Shree Sadaram Computer Classes એવું નામ આપેલું છે. તો સુરેશભાઈની સંસ્થા એટલે Shree Sadaram Computer Classes, વિશ્વાસપાત્ર સ્થળ, જે મિત્રો અત્યારના આધુનિક સમયમાં જરૂર છે તેવા સમયની અંદર જે અનુરૂપ સમજાવવાનો સો ટકા પ્રયત્ન પણ કરીએ છીએ. મિત્રો, અમારા ક્લાસમાં સુંદર મજાનો માહોલ છે, જે બહેનો માટે અલગ વિભાગ, બહેનો માટે અલગ વિભાગ અને ભાઈઓ માટે અલગ બેઠક વ્યવસ્થાની પણ આયોજન સાથે અત્યારના સમયમાં ચાલે છે તે પ્રમાણે સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આપ જોઈ શકો છો મિત્રો, કોમ્પ્યુટર લેબ પણ સુંદર મજાની છે, જે આપને અનુકૂળ આવે તેમાં સમયે પણ તમે શીખી શકો છો. માહોલ, એકાઉન્ટ અને થિયરી લખવા માટે પણ અલગ અલગ બેઠક વ્યવસ્થા પણ છે અને મોટા જ પ્રમાણમાં છે, એટલે આપને શીખવામાં પણ તકલીફ ન પડે તે રીતના આયોજન સાથે ક્લાસીસનું સુંદર સંચાલન કરીએ છીએ. તો આજે જ અમારા ક્લાસની રૂબરૂ મુલાકાત લઈ અને ખાતરી કરો અને આપના ભવિષ્યમાં જરૂરી છે તેવા કોમ્પ્યુટર ક્લાસીસ અને લેટેસ્ટ વર્ઝનની અંદર સમજવા માટે અમે કટિબદ્ધ છીએ. આ મિત્રો, કોમ્પ્યુટર વિદ્યાર્થીઓ જે પ્રેક્ટિકલ કરે તે પ્રેક્ટિકલની પ્રિન્ટ કલર અથવા બ્લેક બંનેમાં નીકળવા માટેનું પણ આયોજન હોય છે. વાલીની આપણે સાઇન કરવા માટે પણ અમો આપીએ છીએ અને તેની સાથે વાલી સાઇન કરાવીને આપે તે પછી પણ અમે તેમની પાસેથી ડોક્યુમેન્ટ અમારા લઈએ છીએ. રોજે દૈનિક હાજરી પત્રક પણ અમે નિભાવીએ છીએ. કોઈ પણ સ્ટુડન્ટ ન આવે તો એને કાળજી રાખી અને એની ફી ભરેલી છે તેનું વળતર મળે તે હેતુથી તેને કોલ પણ કરીએ છીએ. દર અઠવાડિયે અમારા ટેસ્ટની પણ આયોજન હોય છે અને ટેસ્ટની અંદર સારા ગુણ આવે અને જે શીખેલા છે તે સુંદર મજાનું ભવિષ્યમાં ઉપયોગી બને તે રીતના ક્લાસ સાથે સો ટકા સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ. જય સદારામ બાપા મિત્રો.